સુરતના ઉધના પોલીસે ફાઇનાન્સર દિપક પવાર પર ફાયરિંગ કરનાર મુખ્ય આરોપીની કરી ધરપકડ. ઉધના વિસ્તારમાં welcome પાન નજીક દિપક પવાર ફાઇનાન્સર પર કરવામાં આવેલ ફાયરિંગનો ગુનો ઉકેલાયો. ફાયરિંગના ગુનામાં વોન્ટેડ આરોપી ગુરુમુખ સિકલકર અને શિવમ ઝડપાયો. સુરતના ઉધના ફાયરિંગના ગુનાના મુખ્ય સૂત્રધાર બંને આરોપીને ઉત્તર પ્રદેશના લાલગંજમાંથી ઉધના પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં ગુનામાં પહેલા અજય સંજય ગાયકવાડ, હિમાલય ઉર્ફે સની, વિકાસ ઉત્તમભાઈ બોરસે, ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો, ચંદ્રકાંત નિકમ, પ્રેમ ઉર્ફે કાલિયાની ધરપકડ ડીસીબી પોલીસ અને ઉધના પોલીસ દ્વારા કરાઈ ચૂકી હતી. અને આ ગુનાના માસ્ટર માઇન્ડ આરોપી ગુરુમુખ ઉર્ફે ગુરુ કૃપાલસિંહ ચીખલીગર, રહે પ્લોટ નંબર 556, કર્મયોગી સોસાયટી 2, પાંડેસરા, સુરત. શુભમ ઉર્ફે માફિયા ધીરેન્દ્ર પ્રતાપ સિંઘ રામકલોલ સિંહને ઝડપી પાડી સંપૂર્ણ ફાયરિંગ થયેલ ગુનો ડિટેક્ટ કરવામાં ઉધના પોલીસને સફળતા મળી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં welcome પાન સેન્ટરની આગળ જતા એક જગ્યાએ ફાઇનાન્સની ઓફિસ છે. આ ફાઇનાન્સની ઓફિસ પાસે થોડા દિવસ અગાઉ ફાયરિંગ થયું હતું. આ ફાયરિંગમાં ફાયરિંગ કરનાર તરીકે બે વ્યક્તિઓ હતા, જેમાં એકનું નામ ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ કૃપાલસિંહ ચીખલીકર છે અને એકનું નામ શુભમ ઉર્ફે માફિયા સન ઓફ ધીરેન્દ્રસિંહ રામકલોલસિંહ છે. આ બંને વ્યક્તિઓએ જે ફાઇનાન્સ સરની ઓફિસ છે એના ઉપર ફાયર કર્યું હતું. આ ફાયર કરવાનો ઈરાદો એ લોકોનો જે ત્યાં દીપક પવાર કરીને ફાઇનાન્સર છે એના ઉપર જાન લેવા હુમલો કરવાનો હતો અને જે અનુસંધાને પોલીસે એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો લગાવી અને આર્મ્સ એક્ટની કલમો લગાવી અને ગુનો દાખલ કર્યો હતો. આ બનાવ અનુસંધાને તરત જ ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ, આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય અધિકારીઓ ત્યાં હાજર થયા હતા અને એ લોકોએ સમગ્ર બનાવનું ઓબ્ઝર્વેશન કર્યું હતું અને જુદી જુદી ટીમો બનાવી અને કામગીરી શરૂ કરી હતી. અત્યાર સુધી આ કામગીરીમાં 4 આરોપીઓ પકડાયા હતા અને અન્ય જે 2 આરોપીઓ હતા, જે મુખ્ય આરોપી તરીકે છે આમાં, કે જેઓએ ફાયરિંગ કર્યું હતું, એ પકડવાના બાકી હોવાથી અમારી જે ઉધના સર્વેલન્સ ટીમ છે એ ઉધના પીઆઈના સીધા સુપરવિઝન હેઠળ કામગીરી કરી રહી હતી. આજે બે આરોપીઓ છે પોલીસથી ખૂબ જ ચતુરાઈપૂર્વક દૂર ભાગી રહ્યા હતા. એ લોકોએ અહીંથી ફાયરિંગ કરી અને અહીંથી વડોદરા ગયા, વડોદરાથી અમદાવાદ, અમદાવાદથી ભાવનગર ગયા હતા. ત્યાં 2 દિવસ રોકાયા. ત્યારબાદ તેઓ ત્યાંથી સીતામઢીની જે ટ્રેન છે બિહાર, ત્યાં જતા રહ્યા હતા. એ ટ્રેન મારફત એ લોકો સીતામઢી પહોંચ્યા. ત્યાંથી એ લોકોનું આયોજન નેપાળ પહોંચવાનું હતું, પરંતુ થોડાક પૈસાની એમની કમી હોવાથી એ લોકો ફરી પાછા લખનઉ પોતાના એક મિત્રને ત્યાં આવ્યા હતા. લખનઉ આવી અને પછી ત્યાં પણ તેઓ અલગ અલગ વિસ્તારમાં રહેતા હતા અને છેવટે બારાબંકી ખાતે તે લોકોનું અમને ઇન્ફોર્મેશન મળી કે તેઓ બંને બારાબાંકી ખાતે રોકાયેલા છે. એટલે અમારી ટીમે એમનો પીછો કરતાં કરતાં બારાબાંકી ખાતેથી એમને અટકાયતમાં લીધા અને જે આગળની કાર્યવાહી શરૂ કરી. આજે બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત બંને જે વેપન યુઝ કર્યું છે આ બનાવમાં, એ વેપન ક્યાંક ફેંકી દીધું હતું, તે વેપન ક્યાં છે એ માટે પણ અમે ઇન્ક્વાયરી કરી રહ્યા છીએ અને એના માટે અમારે જે ફર્ધર પોલીસ કસ્ટડી હોય એના માટે પણ અમે પ્રયાસ કરીશું.
સર, નેપાળ ક્યાં જવાના હતા અને શું કરવા?
જે આરોપીઓ છે, અત્યારનું જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન થયું છે એમાં એ લોકોને ફાયરિંગ કર્યા બાદ ખ્યાલ આવ્યો હતો કે પોલીસ એમની પાછળ જરૂર પડશે, એટલે એ લોકો તરત જ ત્યાંથી નાસી અને વડોદરા થઈ અને આગળ જતા રહ્યા હતા. નેપાળ જવાનું કારણ એ હતું કે એમને એવું હતું કે એકવાર ભારતની બોર્ડર ક્રોસ કરી લે પછી એ લોકો નેપાળમાં કોઈ પણ જગ્યાએ અજ્ઞાત જગ્યાએ સંતાઈ જશે અને પછી ક્યારેક પણ જ્યારે એમને અનુકૂળ પડે ત્યારે પરત આવવાનું એમનું પ્લાનિંગ હતું.
આરોપીઓ સુધી પહોંચવા માટે પોલીસે.